તો સાંતલપુરમાં ભારે વરસાદને કારણે અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ગામડાઓના ઘરોમાં પાણી ઘૂસી જવાથી રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નજીકના અને દૂરના ગામો વચ્ચેનો સંપર્ક ખોરવાયો છે, કારણ કે રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા છે અથવા તો ધોવાઈ ગયા છે. સાંતલપુરનો રણ વિસ્તાર જે સામાન્ય રીતે શુષ્ક હોય છે તે હવે પાણીથી ભરાઈ ગયો છે. આડેધડ અને અયોગ્ય વિકાસના કારણે ડ્રેનેજ વ્યવસ્થાનો અભાવ સ્પષ્ટ થયો છે, જેના લીધે ગામડાઓમાં પાણી ભરાયું છે અને રસ્તાઓનું ભારે નુકસાન થયું છે. આ સ્થિતિમાં રોગચાળાનો ભય પણ વધી રહ્યો છે. તો પાટણમાં અત્યારે હાલ સ્થિતિ વિકટ જોવા મળી રહી છે. સાંતલપુરમાં ભારે વરસાદને કારણે અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, સાંતલપુરમાં સતત વરસાદ, ગામડાઓમાં તો સ્થિતિ એવી કે ઘરો સુધી પાણી પહોંચી ગયા છે, લોકોને હાલાકી, શું વિગતો?
ધ્વનિ, ચોક્કસ અડતાલીસ કલાકથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે, હવામાન વિભાગે આગાહી કરી હતી જે વરસાદ અત્યારે અનરાધાર શરૂ થયો છે, ત્યારે સાંતલપુર તાલુકો વધારે અફેક્ટ થયો છે અને આ સાંતલપુર તાલુકામાં અત્યારે અત્ર તત્ર સર્વત્ર પાણી ભરાયા છે. ક્યાંક ને ક્યાંક જે ગામમાં નાના મોટા તળાવો આવે છે, ઓવરફ્લો થયા છે, ગામમાં પાણી ઘૂસી વળ્યા છે. બીજી બાજુ આ જે આજનો જે માહોલ છે એ બે હજાર સત્તરની યાદ અપાવી હતી. આજથી સાત વર્ષ પહેલા પણ આવો જ માહોલ સર્જાયો હતો, ત્યારે રાધનપુર સાંતલપુર પંથકમાં લોકોને ઘણી મુશ્કેલી પડી હતી. એનડીઆરએફની ટીમ બોલાવી હતી. આમ અત્યારે બે હજાર સત્તરની યાદ તાજી થઈ ગઈ, પરંતુ હાલ અત્યારે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, લોકોમાં જે તકલીફો પડી છે, પાણી હજુ ઓસર્યા નથી, એને કારણે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી છે. રસ્તાઓ તૂટી ગયા છે, રસ્તાઓ જે ઇન્ટિરિયર વિસ્તારના રસ્તાઓ છે ત્યાંથી ક્યાંક ને ક્યાંક અવર જવર મુશ્કેલી પડી રહી છે. ત્યારે હવે જો વહીવટી તંત્ર ભલે જાહેરાતો કરી હતી કે તૈયાર રહો, અમે તૈયાર છીએ, પણ હજુ સુધી જોઈએ એવું ગ્રામજનો તરફથી વહીવટી તંત્ર કામગીરી એવો સંતોષ વ્યક્ત કરવામાં નથી આવ્યો. જી ધ્વની.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા બદલ.